સમાચાર જૂનાગઢથી પ્રાપ્ત રહ્યા છે. જૂનાગઢમાં મનપા કચેરીએ સફાઈ કામદારોનો વિરોધ જોવા મળી રહ્યો છે. સખી મંડળ અંતર્ગતના સફાઈ કામદારોનો વિરોધ જોવા મળી રહ્યો છે. ફિક્સ પગારમાં સામેલ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન અત્યારે હાલ કરવામાં આવી રહ્યો છે. ફિક્સ પગાર સામેલ કરવાની માંગ સાથે મહિલાઓ અત્યારે વિરોધ પ્રદર્શન કરી રહી છે. સખી મંડળ અંતર્ગતના સફાઈ કામદારોનો હાલ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે. જૂનાગઢ મનપા કચેરીએ સફાઈ કામદારો વિરોધ પ્રદર્શનમાં જોડાયા.
અમારી માંગ એ છે કે અમને ફિક્સમાં લે અથવા કાયમી કરે. અમને છ હજાર પગાર પોસાતો નથી, ઘરનું પૂરું થતું નથી, રિક્ષા ભાડામાં પૈસા જાય છે અમારા, નાના નાના બાળકો છે, પછી લાઇટ બિલ ભરવું કે ઘરનું પૂરું કરવું, બરોબર ને? અને અમે કોરોના કાળથી નોકરી કરીએ છીએ, પાંચ વર્ષ થઈ ગયા અમારે, તોય અમારું કોઈ ધ્યાન દેતું નથી. અહીંયા નથી સમાજ વાળા ધ્યાન દેતા કે નથી નગરપાલિકા વાળા ધ્યાન દેતા. આ મજૂરીની જે મહેનત જ કરાવે છે અમારી પાસે, થોડું જળ આવે છે, શોષણ કરે છે અમારે.